મિત્રો, આ વિડીયો તમે કંઈક ના કંઈક જગ્યા પર જોયો છે, ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર કે યુટ્યુબ પર, આ સાઇટમાં સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, પરંતુ તમને એ ના ખબર હશે કે આ હકીકત શું છે. શું ખરેખર રાતના ટાઈમે આ બાઇક અચાનક ચાલતા દેખાઈ? શું ખરેખર રસ્તા પર ડ્રાઈવર વગર બાઇક દોડતા દેખાઈ? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. વિડીયોને અંત સુધી જોજો, હું તમને બધી જ માહિતી આનો આની રાજની રાજ ખોલવાનો છું. શું ખરેખર આ આવું થયું કે પછી લોકોએ એડિટિંગ કરીને બતાવવામાં આવી રહ્યું છે, એ પણ તમને જણાવી દઈશ. આવો મિત્રો, આપણે જાણી લઈએ કે જે આજથી બે દિવસ પહેલાં બનેલી આ ઘટના છે. નસવાડીને કવાંટ રોડ પર અચાનક રાતના ટાઈમે બાઇક જતા દેખાય, એટલે કે રોડ પર બાઇક જતા દેખાય, ત્યારે અત્યારે જે નસવાડીને કવાંટ વિસ્તારમાં જે ડરનો માહોલ છે અને લોકો ડરી રહ્યા છે કે ભાઈ આ શું હોઈ શકે છે. અત્યારના જમાનામાં પણ શું આટલી બધી ટેકનોલોજી ભારત ભારતની અંદર તેમજ વિદેશ બધી જગ્યા પર ટેકનોલોજીનો જમાનો છે. અત્યારે તો મિત્રો તમને ખબર છે એઆઈ આવી ગયું છે, એઆઈથી એઆઈ થ્રુ દ્વારા બધું કરવામાં આવે છે. તો પછી આ જે દ્રશ્યો દેખાયું છે, આ દ્રશ્યો અત્યારે સોશિયલ મીડિયા પર, દરેક સોશિયલ મીડિયા પર વાયરલ છે અને બધા લોકો સાચી જાણકારી જાણવાની કોશિશ કરે છે. આપણા વિડીયો તમે જોતા નહીં, આપણે જે પણ માહિતી બતાવી રહ્યા છે સાચી જ હોય છે. ત્યારે આ જે દ્રશ્યો દેખાયું, આ અજીબ ઘટના જે દેખાઈ છે એ ખરેખર છે મિત્રો. રાતના ટાઈમે જે ભાઈએ જે જોયું હતું એ ભાઈએ ખુદે ઇન્ટરવ્યૂની અંદર કહ્યું છે કે ભાઈ મેં જોયું હતું, પરંતુ મારા મારાથી હિંમત ના થઈ એટલે હું ઓવરટેક ના કર્યું, કેમ કે મારી આગળ જે બાઇક છે એક પૂટલું હતું અને બાઇક જે જઈ રહી હતી મેં જોઈ છે, મારી સગી આંખે જોયું છે. તો મિત્રો આવું હોઈ શકે છે, પરંતુ આની તપાસ હજુ પણ કંઈ પણ પ્રકારની થઈ પર માહિતી મળી રહી છે એ જ રીતના હું તમારા સુધી પહોંચાડવાનું કામ કરું છું અને હજુ સુધી આની તપાસ કે કોઈ પુષ્ટિ થઈ નથી. આ E K CHANNEL પણ સોશિયલ મીડિયાના આધારિત તમારા સુધી માહિતી પહોંચાડી રહી છે. શું હોઈ શકે છે તમારે અવશ્ય comment બોક્સમાં જણાવવાનું છે. આજની વિડીયોની બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.